આ છે કંથકોટના કિલ્લા ઉપરથી દેખાતા નીચેના દ્રશ્યો.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે કંથકોટ ગામે કંથકોટનો કિલ્લો જોવા માટે આવી ગયા છીએ અને હવે ઉપર જઈશું. ત્યાં ઘણા બધા Shurvirona paliya, મંદિર જોઈશું અને તેમના વિશે ઇતિહાસની વાત કરીશું.
મિત્રો, આ કિલ્લો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં કંથકોટ ગામે આવેલો છે, જે ભચાઉથી 30 અને સામખિયાળીથી 27 કિલોમીટરના અંતરે આવેલો છે. કંથકોટ એ સિંધમાંથી આવેલા કાઠીઓની રાજધાની હતું અને પાછળથી ચાવડાઓએ કંથકોટ ઉપર કબજો મેળવેલો. આ ઐતિહાસિક કિલ્લાનું નિર્માણ ઈસવીસન 843માં જામ મોડના દીકરા જામ સાંઢ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કિલ્લો બનાવતી વખતે બનતો જ નહોતો, તે 7 વાર પડી ગયેલો. તેનું પણ એક રહસ્ય રહેલું છે, જે આપણે આગળ કંથડનાથજીના મંદિરે જઈને વાત કરીએ. મિત્રો, તમે આ દરવાજો જોઈ શકો છો કે જેને ઘણા વર્ષો થઈ ગયા છે, છતાં પણ તેવો જ લાગે છે, જે સાગના લાકડામાંથી બનાવ્યો હશે એવું લાગે છે. અને આ જે જગ્યા દેખાય છે ત્યાં દ્વાર પર બેસતા હશે તેવું લાગે છે, જે બંને બાજુ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ કિલ્લાનો મેઇન પ્રવેશદ્વાર છે. અને મિત્રો, હવે આપણે ઉપર જઈએ કે જ્યાંથી સૈનિકો પોતાના દુશ્મનોની નિગરાની કરતા. આ કિલ્લો ઘણો જ સુરક્ષિત માનવામાં આવે છે, એટલે જ તો 11મી સદીમાં જ્યારે ગુજરાત ઉપર મોહમ્મદ ગઝનવીએ આક્રમણ કરેલું ત્યારે ભીમદેવ પહેલાએ પણ અહીં આશરો લીધેલો. અને હવે મિત્રો, આપણે ઉપર ચડી ગયા છીએ અને તમે નીચેના દ્રશ્યો જોઈ શકો છો. આપણે આ કિલ્લાના મેન પ્રવેશ દ્વાર ઉપર ચડ્યા છીએ અને આ કિલ્લાની ચારેય બાજુએ ખીણો આવેલી છે, એટલે આ કિલ્લો સુરક્ષિત માનવામાં આવે છે. મિત્રો, તમે નીચે જોઈ શકો છો કે આ બાજુ પણ ડુંગર છે અને આ બાજુ પણ ડુંગર છે અને વચ્ચે રસ્તો દેખાય છે.
તો મિત્રો, આપણે હવે કિલ્લા ઉપર જઈ રહ્યા છીએ.
તમે મિત્રો અહીં ઘણા બધા Shurvirona paliya જોઈ શકો છો.
અને આ પાળિયામાં તમે જોઈ શકો છો કે નીચે દેવનાગરી લિપિમાં લખાણ પણ લખેલું છે. આ કિલ્લા ઉપર 8મીથી 17મી સદી વચ્ચે સૂર્ય મંદિર અને જૈન મંદિર બંધાયેલા, જે 17મી સદીમાં ધ્વસ્ત થઈ ગયેલા. તમે આ શૂરવીરોના પાળિયા જોઈ રહ્યા છો, તેમના વિશે એવું કહેવાય છે કે મોડ જામને ધણ વાઘેલાએ પોતાની બહેન પરણાવેલી અને શાળા બનાવીને બનતું નહોતું, એટલા માટે તેમના બંનેની વચ્ચે નાના મોટું યુદ્ધ થયેલું. અને આમ આ પાળિયાઓની હારમાળા જે દેખાય છે તે આ ધ્વસ્ત થઈ ગયેલા મંદિરની શિલાઓમાંથી કોતરીને બનાવ્યા હોય તેવું માનવામાં આવે છે. અને મિત્રો, હવે આપણે જૈન મંદિર જોવા તરફ જઈએ. તમે જે આ તકતી જોઈ રહ્યા છો તે પુરાતત્વ વિભાગ દ્વારા લગાવેલી છે, તેમાં આ મંદિર વિશેની માહિતી આપેલી છે. આ જૈન મંદિર 13મી સદીમાં શ્રીમાળી જૈનો દ્વારા બંધાવેલું હતું અને હાલમાં તમે જોઈ શકો છો ધ્વસ્ત હાલતમાં પડ્યું છે. અને અહીં મંદિર બનેલું તે જગ્યાએ આપણે આવ્યા છીએ અને આ જગ્યાએ તમે જોઈ શકો છો અહીં મંદિરના પગથિયા હશે. અને અહીં મંદિરના અલગ અલગ ભાગો વિખરાયેલા પડ્યા છે. આ મંદિરની વિવિધ શિલાઓ અહીં પડી છે, તમે જોઈ શકો છો કોતરણી કામ કરેલી છે. અને આ મંદિરના શિખરનો ભાગ પડ્યો છે, તમે જોઈ શકો છો. સરસ કોતરણી વાળો કરેલો આ મંદિરનો શિખર ભાગ અહીં પડ્યો છે.
તો મિત્રો, આપણે હવે કિલ્લાની ટોચ ઉપર પહોંચી ચૂક્યા છીએ અને આ સમગ્ર કિલ્લો જે છે તે 5 કિલોમીટરના અંતરમાં ફેલાયેલો છે. અને આપણે હવે આ જે કિલ્લાની કેટલી ઊંચાઈ ઉપર આવેલો છે તે તમે અહીંથી નજારો જોઈ શકશો. આ જે નીચે તમને દેખાય છે તે છે કંથકોટ ગામ.
અને મિત્રો, હાલ આપણે આ કિલ્લાની ધાર ઉપર ચાલી રહ્યા છીએ અને આગળ જઈને પણ જોઈએ કે ત્યાંથી કંથકોટ ગામ કેવું દેખાય છે. અને હાલમાં તમે આ જોઈ શકો છો કે જે પહેલાં કિલ્લાની ઉપર જે દિવાલ ચારેકોર બનાવેલી તે હાલમાં આ પથ્થર અહીં પડ્યા છે, તે તૂટી ગયેલી છે.
અહીં ચાલવામાં બહુ રિસ્ક રહેલું છે. અને હવે તમે આ નજારો જે નીચેનો દેખાય છે તે સમગ્ર કંથકોટ ગામનો છે. તમે નીચેના દ્રશ્ય જોઈ શકો છો. અને મિત્રો, અહીં બીજા પણ ઘણા બધા મંદિરો આવેલા છે, તે તમે જોઈ શકો છો.
અને મિત્રો, હવે આપણે અહીં ટેકરી ઉપર આવેલું સૂર્ય મંદિર જોવા આવ્યા છીએ અને તમે હાલમાં જોઈ શકશો કે ખાલી ખંડેર હાલતમાં પડેલું, જે તેના માત્ર અવશેષો જ બચેલા છે.
આ પુરાતત્વ વિભાગ તરફથી લગાવેલી તકતી છે, જેમાં સૂર્ય મંદિર વિશે જાણકારી લખેલી છે. અને આ તમે જોઈ શકો છો કે મંદિરના પગથિયા છે અને અહીં ઉપરની જગ્યાએ મંદિર બનેલું છે અને હાલમાં ધ્વસ્ત થઈ ગયું છે. અને આ મંદિર સિંધમાંથી આવેલા સૂર્યભક્ત કાઠીઓએ 10મી સદીમાં બંધાવેલું અને તેના અહીં વિવિધ જગ્યાએ જે શિલ્પો પડ્યા છે, અલગ અલગ ભાગો પડ્યા છે, તે તમે જોઈ શકો છો. તમે મિત્રો આ ડુંગર ઉપરના દ્રશ્યો જોઈ શકો છો. અને મિત્રો, આપણે હવે કંથડનાથજીના નવા મંદિરે પહોંચી ચૂક્યા છીએ, જે દેદા જાડેજાઓ દ્વારા બાંધવામાં આવેલું. આ કિલ્લાનું નિર્માણ થતું હતું ત્યારે મિત્રો, કિલ્લાની એક બાજુની દિવાલ કંથડનાથજી જ્યાં તપસ્યા કરતા હતા ત્યાં તેમના ધૂણામાંથી પસાર થતી હતી. એટલે આ દિવાલ સીધી બને એટલે રાજાએ કંથડનાથજીના ધૂણાને રાજાએ તેમના સૈનિકો દ્વારા ત્યાંથી હટાવી દીધા અને આમ ધૂણો હટાવી ત્યાંથી દિવાલ ચણવાનું કામ ચાલુ કર્યું. પણ દિવાલ દિવસે ચણે અને રાત્રે પડી જાય. એવું કહેવાય છે કે દિવસે કંથડનાથજી ગોદડી સીવે અને તે ગોદડીમાંથી રાતના દોરો ખેંચી લે એટલે તે દિવાલ પણ પડી જાય. આમ આવી રીતે 7 વખત દિવાલ ચણાઈ અને 7 વખત પડી ગઈ. ત્યારે રાજાને એમ થયું કે આવું કેમ થાય છે? ત્યારે કંથડનાથજીના ચેલા પશુપતિનાથને ખબર પડે છે. ત્યારે પશુપતિનાથે રાજાને સઘળી વાત કરી અને રાજાને ભાન થયું કે આ તપસ્વી કોઈ સાધારણ વ્યક્તિ નથી અને પછી કંથડનાથજીને રીઝવે છે. અને આમ પછી રાજાએ જે જગ્યાએ કંથડનાથજીનો ધૂણો હતો તે જ જગ્યાએ ત્યાં મંદિર બંધાવ્યું અને આમ આ કિલ્લાનું નામ પણ તેમના નામ ઉપરથી કંથકોટનો કિલ્લો બન્યું. અને હવે મિત્રો, આપણે કંથડનાથજીના જૂના મંદિર તરફ જઈએ કે જે જામ સાંઢ રાજા દ્વારા બંધાવેલું.
ઉપર સામે તમને જે ધજા ફરકતી દેખાઈ રહી છે તે છે કંથડનાથજીનું મંદિર.
તો આપણે કંથડનાથજીના મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને તમે આ જોઈ શકો છો, આ મંદિર જર્જરિત થઈને પડી ગયેલું છે અને આપણે હવે મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને શ્રી કંથડનાથજી મહારાજના તમે દર્શન કરી શકો છો. જય શ્રી કંથડનાથજી મહારાજ. આ છે મિત્રો કંથડનાથજી મહારાજનું જૂનું મંદિર અને બાજુમાં જ જે બનાવેલું છે આ છે નવું મંદિર. અને તમે અહીંથી આ કિલ્લા ઉપરથી નીચેનું દ્રશ્ય જોઈ શકો છો, કેટલું અદ્ભુત રમણીય લાગે છે અહીંથી.
અને આ સામે જે મંદિર દેખાય છે તે છે મંગુધાર ઉપર આવેલું મોમાઈમાનું મંદિર. અને મિત્રો, હવે આપણે આ પાયરું જોવા આવી ગયા છીએ. આ ભોયરું જે છે તે એમ કહેવાય છે કે જૂનાગઢની અંદર નીકળે છે અને તમે અંદર જોઈ શકો છો કે અહીં શિલાઓને જે પથ્થરના ટેકાઓ વડે ટેકવેલી છે.
અહીં કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને હવે જે સામે દેખાય છે તે છે ગુરુ ગોપાલનાથજીની સમાધિનું મંદિર. તો આપણે હવે તે મંદિર તરફ ગુરુજીના દર્શન માટે જઈએ.
અને આ છે બ્રહ્મલીન શ્રી ગોપાલનાથજી ગુરુ. અને સામે મિત્રો તમે જોઈ શકો છો આ છે કંથડનાથજીનો અખાડો અને તેની અંદર વિશાળ જગ્યા આવેલી છે અને તેમાં ભોજનાલય અને રહેવાની પણ સગવડ છે. મિત્રો, ઈસવીસન 1816માં બ્રિટિશ કર્નલે આ કિલ્લાનો નાશ કર્યો હતો અને જ્યારે 1819માં કચ્છ રાજ્યે બ્રિટિશનું આધિપત્ય સ્વીકાર્યું હતું, તેમ છતાં પણ 1947 સુધી ભારતની જ્યારે સ્વતંત્રતા મળી ત્યારે પણ આ કિલ્લો જાડેજા શાસકોની જોડે રહ્યો હતો. આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.